અમદાવાદ પોલીસે નાઇજીરીયન ગેંગ સાથે જોડાયેલા પાંચ ઠગબાજની ધરપકડ કરી છે. આરોપીઓ આફ્રિકામાં મેલેરિયા, ડેન્ગ્યુમાં વપરાતી દવા ઓછા ભાવે ખરીદી વધુ ભાવે વેચવાની લાલચ આપતા લોકોને છેતરતા હતા. મણિનગર વિસ્તારમાં રહેતા વેપારી મનહર વમાગે ફરિયાદ નોંધાવી અને આફ્રિકન કંપનીના પ્રતિનિધિ તરીકે ઓળખ આપીને કેટલાક લોકોએ તેમનો ઓનલાઈન સંપર્ક કર્યો હતો. તેઓએ હોમિયોપેથિક દવા ખરીદવાની વાત કરી હતી અને ભારતમાં શર્મા એન્ટરપ્રાઇઝ મેન્યુફેક્ચરિંગ વેન્ડર તરીકેનું નામ પણ આપ્યું હતું. આરોપીઓએ ફરિયાદીને દવાની ખરીદી માટે પ્રલોભન આપી અને પહેલા એક લીટર માટે રૂપિયા પાંચ પોઈન્ટ બાવન લાખ રૂપિયા ભરાવ્યા હતા અને નકલી સેમ્પલ મોકલી વિશ્વાસ જીત્યો હતો. બાદમાં આફ્રિકાના વ્યક્તિ પાસે સેમ્પલ અપ્રુવલ કરાવી વેપારીને મોટો ઓર્ડર મળ્યો હોવાનું કહી અને વધુ સત્યાવીસ લાખ રૂપિયા એડવાન્સ પેટે ભરવાનું જણાવ્યું હતું. પરંતુ જ્યારે ફરિયાદી રાજસ્થાનના ભીલવાડા સ્થિત બતાવેલા સરનામે પહોંચ્યો ત્યારે ત્યાં આવી કોઈ કંપની જ અસ્તિત્વમાં ન હોવાનું સામે આવ્યું હતું. કુલ બત્રીસ પોઈન્ટ બોતેર લાખની છેતરપિંડી બાદ ફરિયાદી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે પાંચેય આરોપીઓની ધરપકડ કરી છે.
એક લીટરનું લિક્વિડ સેમ્પલ માટે મંગાવે છે, જે આ કેનેથ હેગને એમને કહ્યું હતું એ પ્રમાણે. તો એ એક લીટર લિક્વિડ એમને પાર્સલ દ્વારા મોકલવામાં આવે છે અને પછી જે ફરિયાદીને કહેવામાં આવે છે કે આપ એક લીટરનું એક અમારા આફ્રિકન જે આ કંપની છે એમના એક સાયન્ટિસ્ટ છે, આપને મળશે દિલ્હીમાં, તો તેમની સાથે આપને ટેસ્ટિંગ કરાવવું પડશે. એટલે આ એક લીટર લિક્વિડ માટે પહેલાં ફરિયાદી એમને સાડા પાંચ લાખ રૂપિયા આ જયદેવ નામની વ્યક્તિના અકાઉન્ટમાં ટ્રાન્સફર કરે છે અને પછી એ સેમ્પલ સાથે એ દિલ્હી જાય છે, જ્યાં એક એમને આફ્રિકન વ્યક્તિ મળે છે અને પછી એમની પાસે આ લિક્વિડનું સેમ્પલ લઈને બીજે દિવસે એમને એવું કહેવામાં આવે છે કે સેમ્પલ પાસ થઈ ગયું છે. એટલે જે ફરિયાદી છે એમને ફરીથી આ જે રાજસ્થાનની કંપની છે એમના એડવાન્સ પેમેન્ટ લેખે સત્યાવીસ લાખ રૂપિયા એમને પેમેન્ટ કરે છે અને ટોટલ આવી રીતના બત્રીસ લાખ રૂપિયાનું એમને પેમેન્ટ કરેલું છે. ત્યારબાદ એ જ્યારે સ્થળ ઉપર તપાસ કરીને જોવે છે ભીલવાડામાં, તો આવી કોઈ કંપની હોતી નથી, એટલે એમને ખ્યાલ આવે છે કે એમની સાથે ઠગાઈ થઈ છે.